શહેરના તિલકનગર વિસ્તારમાં આવેલ દેવી પૂજક વાસમાં છેલ્લા કેટલાક સમયથી દારૂ પીને લોકો હેરાન કરતા હોય, જેના વિરોધમાં દેવી પૂજક સમાજના લોકો એકઠા થઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરના તિલકનગર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દારૂના અડ્ડા ચલાવતા લોકોને સમજાવતા છતાં પણ દારૂ વેચવાતા હોય છે ને પોલીસ કાંઈ એક્શન કેમ નથી લેતી? જ્યારે દારૂ પીને દારૂડિયાને ભાન નથી રહેતી ત્યારે જાહેર રોડ પર નશાની હાલતમાં અભદ્ર બોલવું ને નશાની હાલતમાં ગમે ત્યાં સૂઈ જવું અને મહિલાને ઘર બહાર નીકળવા પરેશાન થઈ જાય છે, ત્યારે ડીએસપી કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. આ બનાવ બનતા તિલકનગર વિસ્તારમાં મોટી સંખ્યામાં રહીશો રોષે ભરાયા હતા.
મારું નામ છે મનસુખભાઈ પોપટભાઈ વણંજા. તિલકનગર દેવી પૂજક વિસ્તારમાં અમે રહીએ છીએ. તિલકનગર દેવી પૂજક વિસ્તારની અંદર શમશાન રોડ ઉપર અવારનવાર ઘટના એવું બને છે. હા, બોલો બોલો. અવારનવાર ઘટના નહીં બનવાની બને છે અને બળવાખોરો અવારનવાર દારૂ પીને આ લોકોનો પ્રશ્ન છે, ઘરમાં ઘૂસી જાય પીધેલાની હાલતમાં અને બેન દીકરીઓની સામું જોવે છે અને ખુલ્લે આમ પેશાબ કરે. બેન દીકરી ઊભી હોય એનું કાંઈ શરમ બરમ લાગતી નથી. આવી રીતે બધું કરે છે. અને બકરાની ચોરી, દારૂ પીધેલા બકરા ચોરી જાય છે અમારા વિસ્તારની અંદર. બહુ અમારા એરિયામાં ચોરી અને રિક્ષાના ટાયર, રિક્ષાની બેટરી, રિક્ષાની ટેપ એ બધું ચોરી જાય છે. પીધેલા પીધેલા આવે એ આવી રીતે ઘટના બને.
અત્યારે અત્યારે શું થયું? અત્યારે શું થયું?
અત્યારે આ લોકો, હું દવાખાને હતો, આ લોકોનો ફોન આવ્યો કે અમારી બેન દીકરી ઘરે બેઠી હતી ને આ પીધેલા બે ત્રણ જણા આવી ઘરી ગયા ઘરમાં અને ત્યાં આવીને ફાટક પાસે પેશાબ કરવા માંડ્યા અને છોકરીને બોલાવતો હતો પીધેલો. તો આ લોકો આ લોકો કે અવારનવાર અમે ફરિયાદ કરી છે પણ ફરિયાદનો આનો નિકાલ આવ્યો નથી.
ક્યાં રજૂઆત?
તો આ લોકોને રૂબરૂ એસપી સાહેબને મળવા આવ્યા છે તિલકનગર દેવી પૂજકના સમાજના બધા વ્યક્તિઓ.
ઓકે.
ની સામે ઇસ્ટાન ચાલે છે, દારૂનો ધંધો ચાલે છે, બરોબર? તો દારૂનો ધંધો અમે અમે આજે એ લોકોને કહેવા ગયા તો એના લોકો બહાર પીને બહાર ઉતરતા હતા, બરોબર? બૈરા હતા અમારા બધા સામે બધા પેશાબ કરવા ઊભા રહી ગયા. તો અમે એ લોકોનો વિડીયો અમે લીધો એ લોકોનો મેં વિડીયો લીધો તો એ લોકોએ એમ કીધું કે અમે પોલીસવાળાને સેક્શન આપીએ છીએ, બરોબર? અમે પોલીસવાળા અમારી આગળ હપ્તા લેવા આવે છે, અમે એ વસ્તુ બંધ નહીં કરીએ. તો મને એનો મેં એનો વિડીયો લીધો ને તો એના કારણે એને મને એમ કીધું કે તું ગમે ત્યાં બહાર નીકળીશ ને તો કે હું તને ચાકુ મારી દઈશ. તો મારો જિમ્મેદાર, મને એક્સિડન્ટ થાય કે મારે કોઈ બી વસ્તુ મારી સાથે બનાવ બને, મારો અત્યાર લગીમાં કોઈ દુશ્મન નથી, બરોબર? તો મારી આગળ ગમે તે બનાવ બને એનો જિમ્મેદાર વિરાટભાઈ રહેશે.